Hello friends, welcome to Mittal's kitchen. તો આજે આપણે ખજૂર પાક બનાવતા શીખીશું. તો ચાલો આપણે એની રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક પેન લેવાનું છે. હવે એની અંદર આપણે ત્રણથી ચાર મોટી ચમચી જેટલું આપણે ઘી લેવાનું છે. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ રાખીશું. હવે ઘી ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે કાજુ અને બદામ જે ઝીણા સમારી લીધા છે એ આપણે રોસ્ટ કરી લઈશું. ઘીમાં રોસ્ટ કરવાથી કાજુ બદામ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે અને એની ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે છે. તો આને હવે આપણે એકદમ લાઇટ પિંક થાય ત્યાં સુધી જ આપણે એને ફ્રાય કરવાના છે. તો હવે આપણે એને કાઢી લઈશું. બહુ વધારે લાલ થઈ જશે તો આનો ટેસ્ટ સારો નહીં આવે, એટલે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. લાઇટ પિંક થાય એટલે આપણે કાઢી લેવાના છે. હવે આ ઘીની અંદર જ આપણે ખજૂર લેવાના છે. આ પાંચસો ગ્રામ ખજૂર લીધા છે, જે કાળા ખજૂર આવે છે, એકદમ સોફ્ટ આવે છે, એ લઈ લીધા છે. બિયા કાઢી લીધા હતા અને હવે આપણે એને ઘીની અંદર બરાબર શેકી લેવાના છે. આ ખજૂર એકદમ જલ્દીથી સોફ્ટ થઈ જાય છે અને પાક પણ ખૂબ જ સરસ સારો બને છે. ખજૂર ખાવાના ખૂબ જ હેલ્થ બેનિફિટ છે, તો આપણે ખજૂર ખાવા જોઈએ અને આ એક ખૂબ જ સરસ ઓપ્શન છે. શિયાળામાં ખજૂર ખાવા માટે સૌથી બેસ્ટ છે આ, કે આપણા શરીરમાં ડ્રાયફ્રૂટ પણ જશે અને ઘી સાથે ખજૂર પણ જશે.
ખજૂરથી આપણા શરીરમાં આયર્નની કમી પણ રહેતી નથી અને તાકાત પણ ખૂબ જ આવે છે. તો જોઈ શકાય છે, ખૂબ જ સરસ એવું આપણું ખજૂર શેકાઈ ગયું છે અને સોફ્ટ પણ થઈ ગયું છે એકદમ. હવે એની અંદર આપણે આ મગજતરીના બીજ નાખ્યા છે ત્રણ ચમચી જેટલા, અડધી વાટકી જેટલા આપણે સિંગદાણાને શેકી લીધા અને પછી એને અધકચરા ક્રશ કરી લીધા હતા. સાથે જ આપણે જે ડ્રાયફ્રૂટ રોસ્ટ કર્યા હતા એ એડ કરી લીધા છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. આ સ્ટેજ પર તમે ગંઠોડા પાવડર, સૂંઠ પાવડર પણ એડ કરી શકો છો, પણ હમણાં હું આ બાળકો માટે બનાવી રહી છું એટલે એ બધું એડ કર્યું નથી. તમે તમારે જો એડ કરવું હોય તો કરી શકો છો. બધું બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરી લેવાનું છે. તો હવે બધું બરાબર મિક્સ થઈ ગયું છે. ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે અને એક થાળીમાં આપણે ઘીથી ગ્રીસ કરી લીધી છે થાળીને. હવે જે આપણું આ સ્ટફિંગ છે એ પાથરી લઈશું એક સરખું. બધું બરાબર ફેલાવી લેવાનું છે અને પછી ઉપરની સપાટી એક સરખી કરી લેવાની છે હવે આને. અને જો તમારે પીસ ન કરવા હોય તો આ સ્ટેજ પર તમે આની અંદર થોડું કોપરાની છીણ નાખી દેવાની, અડધી વાડકી જેટલી, અને એના બોલ્સ પણ બનાવી શકો છો. પણ હું હમણાં અહીંયા પીસ કરવાની છું, તો આપણે એને બરાબર એક સરખું ફેલાવી લેવાનું છે અને પછી એના પીસ કરી લઈશું.
તો હવે બરાબર આપણે કરી લીધું છે, ઉપરથી એકદમ સરસ થઈ ગયું છે. હવે એની ઉપર આપણે પિસ્તા અને બદામની કતરણ છે એ પાથરી દઈશું. હવે આપણે એને ચમચીથી અથવા તો વાટકીથી થોડું થોડું હલકા હાથે પ્રેસ કરી લેવાનું છે. તો હવે બરાબર બધું રેડી થઈ ગયું છે. તો હવે રેડી છે આપણો ખજૂર પાક. એ ઠંડુ થાય પછી આપણે એના પીસ કરી લઈશું. તો ઠંડુ થયા પછી મેં પીસ કરી લીધા છે. ખૂબ જ સરસ દેખાઈ રહ્યા છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ છે. Thanks for watching.